યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, વિડીયોમાં. તો જો આપણે બનાવવાની છે દાબેલી. આપણે ચોવીસ દાબેલી બનાવવાની છે. ચોવીસ દાબેલી માટે જો આપણે પહેલાં તો આ ચટણી બનાવી છે. ચટણીમાં મેં ચાર ચમચી આંબલી નાખી હતી, આંબલીનો પાવડર હતો પીસેલો, અને મીઠું જેટલું ખાતા હોય એટલી ખાંડ અને મીઠું. અને આપણે જ્યાં દાબેલીનો મસાલો આવે ને એ ચારથી પાંચ ચમચી આપણે દાબેલીનો મસાલો નાખ્યો હતો. એટલે બહાર જે આપણે દાબેલી ખાવા જતા હોય ને જે ચટણી હોય ને એવી જ સરસ ચટણી બને. અને એક ચમચી તપકીરનો લોટ આપણે પાણીમાં ઓગાળી, ઠંડા પાણીમાં, અને આની અંદર આપણે ઉમેરી દીધો હતો. એટલે આપણી ચટણી આ રેડી. તો પહેલાં તો આપણે ચટણી બનાવી લઈ, પછી બટેટા એના માટે બાફવા મૂકશું. ફાઇનલી આપણી ચટણી બની ગઈ છે અને વીસ મિનિટ જેવી આપણે ઉકાળી હતી. જે આંબલીનો પાવડર હતો ને કરેલો રેડીમેડ એ હતો, એટલે આપણે વીસ જ મિનિટ રાખવી પડે. જો તમે આખી આંબલી ઉમેરતા હોય ને તો બિયા કાઢી તો તમારે અડધી કલાક પકવવાનું રહે. હવે આપણે મૂકી દઈએ બટેટા બાફવા. બટેટા મેં ચોવીસ જણાની ચોવીસ દાબેલી બનાવી હતી ને એટલે મેં એક કિલો બટેટા લીધા છે. એક કિલોમાં આપણે ટેસ્ટથી ચોવીસ દાબેલી ભરાઈ જાય, બહુ જ ઓછો હોય છે. ફાઇનલી જો આપણે બટેટા બાફવા મૂકી દીધા છે તો આપણે ધાણા ભાજીને એવું બધું સુધારી લઈએ. જો ચેક કરી જઈએ, બટેટા આપણા ફાઇનલી બફાઈ ગયા છે. તો બહાર લઈ લઈ અને છાલ ઉતારી નાખી. જો આપણે લસણવાળી ચટણી કરવી છે એટલે મેં અડધો ગાંઠિયો લસણ ફોલી અને કડીઓ લઈ લીધી છે. એની અંદર આપણે ત્રણથી ચાર ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને અંદર થોડીક એવી ભીની કરવી છે આપણે, એટલે થોડુંક પાણી ઉમેરી અને આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈ. જો આપણી લાલ ચટણી લસણવાળી બની ગઈ. આટલી આપણે નરમ રાખવાની છે, પાવ ઉપર ચોપડવી હોય ને એટલે. જો આપણે બટેટા ફોલીને કટકા મોટા મોટા કરી નાખ્યા છે. અને આપણે જે આ દાબેલીનો મસાલો હતો ને તૈયાર, એ મસાલામાં આપણે એક દોઢ ગ્લાસ પાણી નાખીને અને ઓગળવા રાખી દીધું છે. અને તેલ આપણે સાઈડમાં મૂકી દીધું છે. આને આપણે વઘારવાનું છે.
દાબેલી વઘારવાનું હોય મસાલો?
મસાલો તો વઘારવાનો જ હોય ને,
એમ નહીં, આ પાણી થોડુંક કરવાનું, પાણી
તો યાદ વઘારવું પડે.
આટલું બધું આછું કરવાનું હોય? હું તો ઘાટું રાખ.
એ હમણાં અહીં જાહે ને તો બધું ઘાટું થઈ જાય. આમાં હે ને દાળનો ને એનો ભાગ આવે. જો આપણે એમાં ખાલી થોડી એવી રાઈ જ નાખવાની છે. ટોપમાં મસાલો વઘારેલો જ હોય, ન નાખી તો હાલે, મસાલામાં બધું આવેલું હોય. થોડી એવી હિંગ નાખી દીધી ને આપણે ગેસ બંધ કરી દઈએ અને થોડુંક એને ઠરવા દઈએ. થાળી ઢાંકી દઈએ એટલે વઘાર ઉડે નહીં.
સરસ સુગંધ એમાં ને એમાં રહી જાય. દસથી પંદર વીસ મિનિટ આપણે આને પકાવશું એટલે પાણી થોડુંક હરું થઈ જાય અને આ મસાલાની અંદર દાળને એવો ઉપયોગ કરેલો હોય થોડો થોડો, એટલે એ જરાય કાચી ન રહે, એટલે આને પકવવાનો. જો આપણો આ મસાલો સરસ એકદમ મજાનો ચડી ગયો છે. હવે એમાં આપણે બટેટા ઉમેરી દઈએ. બટાટાને છે ને કટકા કરીને જ ઉમેરવાના, પછી આપણે જે આમાં હલાવશું ને આવી રીતે એટલે એકદમ મેશ થઈ જ જાહે. ઓલો માવો કરીને ઉમેરીને તો એકદમ ચીકણો થઈ જાય. હવે આને આપણે મેસરના મદદથી થોડું થોડું મેશ કરી લઈએ. આપણે તપેલું લઈ લીધું છે નીચે, નકર એકદમ કઠણ થઈ જાય. હવે આપણે થાળીમાં લઈ લઈએ. એમાં એકદમ મસાલો બધો પાથરી દીધો છે. આને હવે આપણે અડધી કલાક ઠરવા દઈએ, પછી ઉપર મસાલા સિંગને એ બધું પાથરી દઈશું. જો આપણે આ એકદમ સરસનું ઠરી ગયું છે. હવે આપણે આની અંદર મસાલા સિંગ, ધાણા ભાજી એ બધું જાય. અને જો તમને દાડમ ભાવતા હોય તો દાડમના દાણા પણ આમાં હોય જ દાબેલીમાં, અમારે કોઈ નથી ભાવતા એટલે હું નથી નાખતી. ઉપરથી આપણે ધાણા ભાજી વેરી દીધી અને આપણે હાથેથી થોડું થોડું આમ પ્રેસ કરી દેવાનું એટલે મસાલા સિંગ, ધાણા ભાજી આની અંદર એકદમ સરસ બેસી જાય. એ આપણે ઉપરથી સેવ પણ વેરી દઈએ. જો નારિયેળનું ખમણ ઉમેરતા હોય ઘણાય, એ ભાવતું હોય તો એ પણ ઉમેરી શકાય. આપણે એવું તો બધું નથી નાખતા. જો આપણી આ તૈયાર છે હવે મસાલો. હવે આપણે ભરી દાબેલી. જો પાવને આપણે કટ લગાવી દીધી છે એક ક્રોસમાં અને થોડી એવી તીખી લસણવાળી ચટણી લગાવી દીધી છે. એક બાજુની સાઈડ આપણે જે મીઠું પાણી બનાવ્યું હતું દાબેલીનું, એ મીઠું પાણી લગાવી દેવાનું. હવે એમાં આપણે એક ચમચી દાબેલીનો મસાલો ઉમેરી દેવાનો. આમ સરસ મજાનો એક સરખો પથરાઈ જાય આખા પાવમાં, ત્યાં સુધી આપણે આવી રીતે ચમચીથી દબાવી દેવાનું. હવે એમાં ડુંગળી ઉમેરવાની, ખાતા હોય તો ઉમેરવાની, નકર સ્કીમ કરી દેવાની. ઉપર આપણે મસાલા સિંગરા લગાવી દેવાની. પાછી ઉપર આપણે મસાલો પાછો ઉમેરી દેવાનો, ઉપર પાછી સેવ લગાવી દેવાની અને એકદમ આપણે પાવને પેક કરી અને થોડું એવું પ્રેસ કરી દેવાનું. જો આપણે એક દાબેલીના પાવ એક પેન લઈ નોનસ્ટિકની અને શેકવા મૂકી દીધા છે. એકથી બે ચમચી આપણે તેલ ઉમેરવાનું. જો તમારે બટર લગાવવું હોય તો બટર પણ લગાવી શકાય. મેં અત્યારે આમાં તેલ ઉમેર્યું છે. જો આપણે બધાય પાવ શેકવા મૂકી દીધા છે અને આપણે પાંચ જ મિનિટ જેવું શેકી લઈશું. બંને બાઈ બંને કોરથી શેકી લેવાના. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો લાઇક શેર કરી દેજો.
દાબેલી ભરતી હોય બને કેમ તો
ડબ્બો.
બે કને જ મિક્સ, બીજું શું હોય.
ના ના, આ ખાવાનું, આ નથી ખાવાનું.
હાલો, ફઈને છોકરાને પહેલાં દઈ દેજે.
હા, એ તોય ઘાટી ચલું ના.